સુરતમાં ટ્રાફિકની સમસ્યાને લઈ ઠેર ઠેર દબાણો દૂર કરાઈ રહ્યા છે, જેને લઈને સરથાણામાં વીટી સર્કલ નજીક દબાણ દૂર કરવા ગયેલી મનપાની ટીમના માર્શલો અને શાકભાજીવાળાઓ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું અને વૈકલ્પિક જગ્યાની માંગણી કરી, જો માંગ નહીં સંતોષાય તો ધરણાની પણ ચીમકી દબાણકર્તાઓએ કરી હતી. સુરતમાં ટ્રાફિકની સમસ્યા હાલ મોટો પ્રશ્ન બની ગઈ છે. ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા છે અને જાહેર રોડ પર લારી ગલ્લાવાળાઓ તથા પાથરણાવાળાઓ દ્વારા દબાણ કરાતા ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી હોય છે. ત્યારે સરથાણા ખાતે વીટી સર્કલ પાસે ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં ત્યાંના શાકભાજી માર્કેટના દબાણને દૂર કરવાની કામગીરી સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેને લઈ પાથરણાવાળાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મનપાના માર્શલો અને દબાણ કરનારાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું અને શાકભાજીવાળાઓ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરાઈ હતી. સાથે જો માંગ નહીં સ્વીકારાય તો ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નહીં, આ આ બધા બોલ્યા છે, ઘણા બોલ્યા, ઘણા બોલ્યા છે. તારીખો તમે ભરશો. તારીખ નહીં, અરે બોલ્યા છે. મારી વાત સાંભળો, તમે તારીખો ભરશો, બીજું કઈ નહીં. હપ્તા લે એવું ચોખ્ખું બોલે તો એમ તમે અમને બ્લેમ કરો એમ થોડું હાલે.
હપ્તા લેશે એવું નથી કીધું, પણ શું છે કે જો
એમને અરે આ આ રહ્યા, આ બેન હોતી નતા હપ્તા વાળા, હજી એક બેન છે, હપ્તા લ્યો એવું કયો?
તમને નથી કહેતા હપ્તા લે, અમે એમ કહીએ કે તમે અમને પ્રોબ્લેમ બેહાડો છો.
સુરતમાં ટ્રાફિકની સમસ્યાના હલ માટે રોડ પર થતા દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ રહી છે. જોકે હાલ દબાણ કરનારાઓ વિરોધ પણ કરી રહ્યા છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.